તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે દિવસ આજનો આપના માટે લાભદાયી સાબિત થશે. આજે તમને પરિવારમાં માન સન્માન મળવાના યોગો છે. આજે તમારા અધિકારો અને સંપત્તિમાં વૃદ્ધિ થવાના યોગો બની રહ્યા છે. આજે તમારા ઘરે કોઈ મિત્ર અથવા મહેમાનનું આગમન સંભવી શકે એ પ્રકારના ગ્રહમાન છે. સંતાનની ઈચ્છા રાખનાર લોકો માટે આજે કંઈ ખુશીના સમાચાર કે સારા સમાચાર પ્રાપ્ત થઈ શકે એમ છે. એકંદરે દિવસ ખૂબ જ શુભ, ખૂબ જ મંગલકારી આપના માટે વ્યતીત થતો જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની, તો આજે આપના માટે શુભ રંગ રાખોડી રહેશે. ઉપાય શું કરશો? આજે થોડુંક પરફ્યુમ અવશ્ય લગાવવું તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ વૃશ્ચિકની. વૃશ્ચિક રાશિ રાશિચક્રની આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે થોડી મનમાં બેચેનીની લાગણીનો અનુભવ થઈ શકે, થોડીક પરેશાની, માનસિક ચિંતાઓ જોવા મળી શકે. આજે નિર્ણય લેવામાં ઘણી મૂંઝવણનો અનુભવ થઈ શકે. કેમ કર્તવ્ય વિમૂઢ, શું કરવું શું ન કરવું, ત્યારે ચર્ચા વિચારણા કરી નિર્ણય લેવો હિતાવ રહેશે. આજે તમારે શિક્ષણની બાબતોમાં વધુ ધ્યાન આપવાની જરૂર છે, વિદ્યાર્થીઓ અને શિક્ષકો બંને માટે. સ્વાસ્થ્યના સંબંધિત કારણોસર આજે થોડુંક નાણાં ખર્ચ આરોગ્ય પાછળ થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે પ્રેમી સાથે વિવાદ થવાની સંભાવનાઓ છે, તો મનની સ્થિતિને શાંત રાખવી આપના માટે અનુકૂળ રહેશે. એકંદર દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયની, આજે શુભ રંગ તમારા માટે છે રાણી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરશો? તો આજે જળની સેવા કરવી કે તમારા ઘરમાં ક્યાંય નળનો બગાડ, જલનો બગાડ ન થાય એ વાતનું ધ્યાન રાખવું. વાત કરીએ આગલી રાશિ ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમને પેટ દર્દની સમસ્યા થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. આજે પરિવારમાં કોઈ શુભ પ્રસંગ ઉપર ચર્ચા વિચારણા થવાના યોગો જોવા મળી રહ્યા છે. પરિવારના વડીલોની સલાહ લેવી પડશે આજે કોઈ મહત્વપૂર્ણ કાર્યને પાર કરવા માટે. વૈવાહિક જીવનની દ્રષ્ટિએ આજનો દિવસ આનંદદાયક સાબિત થવાનો છે. મંગલ કરતા આજે સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે.
આજે તમને તમારા સાસરિયાઓ તરફથી ખુશી, આનંદની સ્થિતિ પ્રાપ્ત થશે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરી ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ છે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે થોડો સમય ચંદ્રપ્રકાશમાં બેસવું, ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રના દર્શન કરવા અને ચંદ્રને અર્ઘ્ય આપવો આજે મંગલકારી સાબિત થશે. વાત કરીએ જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ રાશિ ચક્રની આ દસમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે ખૂબ જ લાભપ્રદ થતો જોવા મળી રહ્યો છે. આજે તમને આર્થિક લાભ થવાના વિશેષ યોગો બની રહ્યા છે. આજે અચાનક ધન લાભ થઈ શકે છે. આજે તમને કોઈ ભેટ સોગાદ મળવાના પણ યોગો, અવસરો મળી શકશે. તો આજે તમારા અટકેલા કાર્યો પૂર્ણ કરવામાં તમને સફળતા મળવાના પણ ગ્રહમાન છે. તમારે કેટલાક અનિચ્છનીય ખર્ચા, અર્થાત જેની ઈચ્છા નથી પણ કરવા પડે એવા ખર્ચ આજે કરવા પડશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે વાદળી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? આજના દિવસે હનુમાનજી મહારાજની સ્તુતિ વંદના કરવી, બજરંગ બાણનો પાઠ કરી કાર્યની શરૂઆત કરવી આપના માટે શુભ રહેશે. વાત કરીશું આગલી રાશિ કુંભ રાશિ. રાશિચક્રની આ અગિયારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે દિવસ આપના માટે આજે લાભદાયી રહેશે. સમજદારીથી સફળતા અને નફો મેળવવાના યોગો છે. તો આજે બુદ્ધિનો ઉપયોગ કરવો હિતાવહ રહેશે. તમારા વિરોધીઓ પણ તમારી બુદ્ધિના આજે વખાણ કરતા જોવા મળશે. તો સાથે વ્યાપારના સંબંધમાં આજે પ્રવાસની સંભાવનાઓ બની રહી છે. આજે બિઝનેસ માટે ટ્રાવેલિંગ સંભવી શકે. આજે તમે લાંબા ગાળાના રોકાણ માટે વિચારધારા કરી શકો, કોઈ વિચે પ્લાનિંગ કરી શકો અને આપના માટે લાભકારી પણ સાબિત થશે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે, મંગલકારી છે, ભાગ્યવર્ધક છે. વાત કરી ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે શ્યામ રંગ. કોઈ પણ રીતે આ રંગનો ઉપયોગ કલ્યાણકારી નીવડશે. ઉપાય શું કરશો? તો આજે કીડિયારું પૂરવું જોઈએ. લોટ અને ખાંડના બુરુ દ્વારા જ્યાં કીડીઓનો દર હોય ત્યાં કીડિયારું પૂરવું, પણ ભૂલથી પણ બેઠક ચોખ્ખી જગ્યાએ આ વસ્તુઓ ન પધરાવી. જ્યાં ઝાડના મૂળ છે ત્યાં પધરાવવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગલી રાશિ મીન રાશિ.
રાશિચક્રની બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે કોઈ પણ નિર્ણય આજે સમજી વિચારીને લેવો, ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો હિતાવ રહેશે. આજે મનમાં શંકાની ભાવનાઓ રહેશે. દરેક વ્યક્તિ દરેક વસ્તુ પ્રત્યે શંકિત ભાવ ઉત્પન્ન થઈ શકે એમ છે. તમે તમારા પોતાના નિર્ણયોને લઈને પણ મૂંઝવણમાં હશો કે યોગ્ય નિર્ણય લીધો છે કે કેમ. નિર્ણય લેતા પહેલા ચર્ચા વિચારણા ખૂબ આવશ્યક છે. તમારા જીવન સાથી સાથે તમારે તાલમેલ જાળવવો પડશે, જેથી આપનું લગ્ન જીવન આજનો દિવસ સુખમય રીતે વ્યતીત થાય. નાણાકીય બાબતોમાં તમારે તમારા ખર્ચ ઉપર આજે ખૂબ નિયંત્રણ રાખવું પડશે, કારણ કે આજે જો ખર્ચ ઉપર નિયંત્રણ નહીં રાખો તો તમારા આખા મહિનાનું બજેટ બગડી શકે એમ છે. તો આ બાબતે ખાસ ધ્યાન રાખવી, ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું હિતાવહ રહેશે. વાત કરી ઉપાયની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે બદામી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજે દત્ત ભગવાનની સેવા કરવી, દત્ત પૂજન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક આઠ અને ભાગ્યાંક નવ બની રહ્યો છે. નવ નંબર મંગળનો છે અને આઠ નંબર શનિનો છે. આજે ઉત્સાહ, આવેગ ખૂબ હોય એટલે નિર્ણય લેતા પહેલા આજે ખૂબ ચીવટતાથી વિચારવું, સારા નરસા પાસા વિચારવા, શક્ય હોય તો કોઈની પાસે ચર્ચા વિચારણા કરીને ડિસિઝન લેવા કલ્યાણકારી સાબિત થશે, અન્યથા નુકસાન થવાની ભીતિ અવશ્ય રહેશે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની. આજે સંકટ ચતુર્થી, અર્થાત જે લોકો પોતાના જીવનમાં મહેનત કરે છે અને થોડા માટે પાછા પડતા હોય છે, ક્યાંક ના ક્યાંક અડચણો પડતી હોય છે, માનસિક સ્થિતિ ગડબડ રહેતી હોય, ચંદ્ર ખરાબ હોય કુંડલીમાં, તો આજના દિવસે વ્રત રાખવું, સંધ્યાકાળે ગણેશજીની પૂજા કરવી અને ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રના દર્શન કરી ભોજન કરવું. આ જો આજના દિવસે કરો છો તો આપના જીવનમાં જે સંકટો ચાલે છે નિવૃત્ત થાય. બાર મહિનાની સંકટ ચતુર્થી કરો તો જીવનમાં કોઈ મોટી ઉપદ્રવતા હોય, કોઈ વ્યાધિ હોય, એમાંથી મુક્તિ નિશ્ચિત મળે છે. પણ ભૂખ્યા રહેવા માત્રથી આ વ્રત થઈ જતું નથી.
ભગવાન ગણેશને યાદ કરવા, એની પૂજા કરવી, રાતે ચંદ્રોદયના દર્શન કરવા, બંને ક્રિયાઓ આવશ્યક છે. જો આ રીતે આ વ્રત કરો છો તો નિશ્ચિત તમારા જીવનમાં લાભ, આનંદ અને સંકટ નિવૃત્તિના આશીર્વાદ પ્રાપ્ત થશે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના વિશેષ મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. નોંધી રાખીએ આ મંત્ર: ઓમ શ્રીમ ક્લીમ મહાલક્ષ્મી મહાલક્ષ્મી યેહી યેહી સર્વ સૌભાગ્યમ દેહી મે સ્વાહા. આજે આ મહામંત્રનો જાપ આપના માટે ખૂબ શુભ, ખૂબ મંગલકારી અને લાભવર્ધક સાબિત થશે. તો ઓછામાં ઓછી એક માળા, વધુમાં વધુ જેટલું આપણું સામર્થ્ય સમય હોય પ્રમાણે જાપ કરી શકો. દિવસ કલ્યાણપ્રદ આપના માટે સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર. નમસ્કાર. ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashiના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
શિવમ શાંતમ જગન્નાથમ લોકાનુગ્રહકારકમ શિવમેકપદમ નિત્યમ શિકારાય નમો નમઃ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે સત્તર જાન્યુઆરી બે હજાર ને પચીસ. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે પોષ વદ ચોથ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર મઘા નક્ષત્ર છે. યોગની વાત કરીએ તો આજે સૌભાગ્ય યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે બવ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ સિંહ રાશિમાં છે, અર્થાત આજની રાશિ સિંહ છે. જે બાળકનું અવતરણ થાય એની જન્મરાશિ સિંહ ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે મ અને ટ. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. પહેલા જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે સાત કલાકને ત્રેવીસ મિનિટે થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાકને સોળ મિનિટે થશે. આજે રાહુકાલનો સમય સવારે અગિયાર કલાકને અઠ્યાવીસ મિનિટથી પ્રારંભ કરી બાર કલાકને પચાસ મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને અઠ્યાવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને બાર મિનિટ સુધી છે. વિજય મુહૂર્તની વાત કરીએ તો બપોરે બે કલાક ને ઓગણચાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક ને ત્રેવીસ મિનિટ સુધી વિજય મુહૂર્ત છે. તો આજે સંકટ ચતુર્થી પણ બની રહી છે. કૃષ્ણ પક્ષની ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવામાં આવે છે. આજે ચંદ્રોદય રાત્રે નવ કલાકને બત્રીસ મિનિટ રહેશે. તો સાથે આજે સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે, જે બપોરે બાર કલાકને પિસ્તાલીસ મિનિટથી પ્રારંભ કરી સૂર્યોદય સુધી ચાલશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે તમારા ખર્ચાઓને આજે મર્યાદિત રાખવા પડશે. તો સાથે આજે તમે ઘર નિર્માણ સંબંધિત કામમાં પણ સફળતા મેળવી શકો એમ છો. નોકરિયાતોને અધિકારી તરફથી પ્રોત્સાહન અને સન્માન મળવાના આજે યોગ બની રહ્યા છે. આજે તમે અચાનક જૂના મિત્રોને મળી શકશો અને તમારા જે વિચારો છે, ભાવનાઓ છે જાગૃત થશે. આજે આનંદની અનુભૂતિ થઈ શકે એમ છે. ભાઈ બહેન સાથેના સંબંધો મજબૂત થશે અને તમને જરૂરી સહયોગ પણ એકબીજાને કરી શકશો. તો ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિવસ સાનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ રહેવાનો છે આછો ગુલાબી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે અનાજનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત રહેશે. હવે વાત કરીએ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું અને જોખમી કાર્યથી બચવું આજે આપના માટે હિતાવહ રહેશે. આજે કેટલાક કામ પૂર્ણ કરવામાં તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે એમ છે. નાણાકીય નિર્ણયો ખૂબ જ ગંભીરતાથી લેવા એ આપના માટે સલાહભર્યું છે. આજે તમારા નજીકના લોકો તમારી કોઈ વાતને લઈને ગુસ્સે થઈ શકે એમ છે. આજે તમને વ્યવસાયમાં લાભ થશે અને કામ માટે પ્રવાસ પણ કરવો પડી શકે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગ કેસરી જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે કેસરી રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે પક્ષીઓને ચણની વ્યવસ્થા કરવી મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગલી રાશિ મિથુન. મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજનો દિવસ મિશ્રિત ફળદાતા સાબિત થશે. તો આજે કાર્યસ્થળ પર તમારે થોડીક સાવધાની રાખવાની જરૂર છે. આજે આર્થિક નુકસાનીના યોગ જોવા મળી રહ્યા છે, તો આર્થિક બાબતો થોડીક સતર્કતા શુભ સાબિત થશે. આજે કેટલીક ટેકનિકલ સમસ્યાઓનો તમારે સામનો કરવો પડી શકે. આજે તમને કોઈ સ્પર્ધામાં સફળતા મળવાના પણ યોગો છે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરેલી ઉપાયની. આજે આપના માટે શુભ રંગ છે ગુલાબી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે લક્ષ્મીજીના દર્શન કરવા તમારા માટે હિતાવહ રહેશે. જી,
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથી રાશિ જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે દિવસ ખૂબ જ ધીરજ અને સંયમપૂર્વક પસાર કરવો હિતાવહ રહેશે.
આજે કોઈ ખોટા નિર્ણયથી નુકસાન થવાની સંભાવના છે, તો નિર્ણય લેતા પહેલા ચર્ચા વિચારણા કરવી આવશ્યક રહેશે. આજે તમે માનસિક તણાવનો સામનો કરી શકો એ પ્રકારની સ્થિતિ છે. બેચેનીનો અનુભવ આજે થઈ શકે. સ્વાસ્થ્યની બાબતમાં આજે તકેદારી રાખવી, સંભાળ રાખવી ખૂબ આવશ્યક રહેશે. શત્રુઓથી આજે સાવધાન રહેવાની જરૂર છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયની, આજે આપના માટે શુભ રંગ છે ક્રીમ. કોઈ પણ રીતે રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય શું કરશો? તો આજે ફળોનું દાન કરવું મંગલપ્રદ રહેશે. વાત કરીએ આગલી રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ લાભપ્રદ સાબિત થશે. યુક્તિ અને મુત્સદગીરી દ્વારા આજે તમે તમારા કાર્યોમાં સફળતાને પ્રાપ્ત કરી શકો એમ છે. વ્યાપારમાં આજે તમારા હરીફો તમને નુકસાન પહોંચાડવા પ્રયાસ કરશે. સાવચેતી તમારા માટે ઉત્તમ સાધન બની રહેશે. આજે ગુસ્સા અને વાણી પર નિયંત્રણ રાખવું, મધુરતા રાખવી આપના માટે મંગલકારી સાબિત થશે. આજે તમારે સાસરિયાઓ સાથે વિવાદ થવાની સંભાવનાઓ છે, તો વાણી પર સંયમ ખૂબ આવશ્યક રહેશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે મરૂન છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરીશું? આજે દેવ દર્શન કરવા તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગલી રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે દિવસ લાભદાયી રીતે પસાર થશે અને લાભની સ્થિતિઓ આજે ઘણી જોવા મળશે. આજે માતા પિતા તરફથી તમને સહયોગ અને લાભ મળવાના પણ યોગો છે. જીવનસાથીને શારીરિક પીડા થઈ શકે, જેનાથી થોડીક ચિંતામાં તમે પડી શકો એમ છે. આજે તમને ધંધામાં લાભ મેળવવાનો અવસર પ્રાપ્ત થશે અથવા તો યોગો બની રહ્યા છે. આજનો દિવસ તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. પરિવારમાં વિવાદ થવાની પણ ક્યાંક સંભાવનાઓ છે, તો સાવચેત રહેવું અને વિવાદને ટાળવા પ્રયાસ કરવો આપના માટે મંગલપ્રદ કે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital.